Kankrej તાલુકાના થરા ખાતે આવેલ પોલીસ સ્ટેશન સામે એક ટ્રક ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવી દેતા એક માટલાના ફૂરચા બોલાવ્યા. સદનસીબે મોટી જાનહાની ટળી. ગરીબ પરિવાર માથે આફાટ્યું, પરિવારને આર્થિક રીતે મોટું નુકસાન વળતર મળે તેવી આશા વ્યક્ત કરી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શિહોરી હાઈવે રોડ પર થરા પોલીસ સ્ટેશન સામે આવેલ બ્રિજ પાસે પરાગ પેટ્રોલ પંપ પાસે એક પ્રજાપતિ હેમાભાઈ રૂપાભાઈ પરિવાર થરા ઉનાળાની ગરમીમાં લોકોને મિની ફ્રીજ તરીકે ઓળખાય છે તેવા માટીના વાસણનો માટલાનો વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. જેમાં એક કંડલા બંદર તરફથી આવતી અને રાજસ્થાન તરફ જતી મહાવિશાળ કદના ટ્રક ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રેલર ડિવાઈડર પર ચડી રોંગ સાઈડમાં માટલાના ફૂરચા બોલાવ્યા હતા, જેમાં સદનસીબે મોટી જાનહાની ટળી છે. જ્યારે હવે થરા પોલીસ દ્વારા નુકસાન થયેલ પ્રજાપતિ કુટુંબને યોગ્ય રીતે વળતર મળે તેવા ઉમદા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે અને ટ્રક નંબર આરજે બાવન જીએ છ્યાસી પાંત્રીસના ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ભાઈ રૂપાભાઈ પ્રજાપતિ. રાતે ગાડી નવ વાગે આવી હતી અને પછી અમને ખબર ના રહી. ગાડી અમે આવી એટલે અમે ભાળતા ભાળ્યા એટલે અમે આમ બંડે હિસકાણા ભરા થોડી, એટલે અમને કોઈ ખબર ના. પછી અમને ભોંદરી જ નહીં, શું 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 ના શું એ અમને ખબર રહી જ નહીં સાહેબ.
કેટલું નુકસાન થયું છે તમને?
નુકસાન તો બે અઢી લાખનું શું, બધો ફેન્સી માલ હતો. કોણ બે ગાડી માલ ઉતારેલો હતો, મોરબીનો માલ બધો ફેન્સી માલ હતો.
ફરિયાદ કરી?
ફરિયાદ નહીં કરી સાહેબ.
તો શું પગલું છે?
ફરિયાદ અમને હવે અમને અમને હુજ્યું નહીં, અમે કોઈ એવું કર્યું કર્યું નથી.
મારી ભરપાઈ થાય તો મને નહીં.
અમને હવે જે વળતર આ લઈ હાસી.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.